ગુજરાત એસટી નિગમે નાગરિકોની મુસાફરી વધુ આરામદાયક બનાવી. નવી 10 અદ્યતન વોલ્વો બસ ગુજરાતની પ્રજાને અર્પણ કરતા વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી. હાલમાં 170 હાઈ એન્ડ પ્રકારના સ્લીપર અને સીટર વાહનો નિગમ દ્વારા ચલાવવામાં આવે છે. ગુજરાત સરકારના ગોલ્ડન ગોલને ધ્યાને લઈને આજની પ્રજાને મુસાફરી દરમિયાન વધુ સુખાકારી યુક્ત પરિવહન સેવાઓ મળી રહે તે હેતુથી ગુજરાત એસટી નિગમ દ્વારા નવી 10 વોલ્વો બસને આજે લીલી ઝંડી બતાવીને વાહન વ્યવહાર રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીએ પ્રજાની સેવામાં અર્પણ કરી હતી. આ નવીન બસોને લીધે ગુજરાતની નાગરિકોની સેવા સુવિધામાં એક મોરપીંછ ઉમેરાયું છે. આ નવી વોલ્વો બસ 47 સીટિંગ કેપેસિટીની છે. વોલ્વો બસ 2x2 leather અને આરામદાયક pushback seat, CCTV camera, mobile charging facility, fire safety માટે અદ્યતન સ્પ્રિંકલર સિસ્ટમ અને ઇમરજન્સી એક્ઝિટ ડોરની સુવિધાઓથી સજ્જ છે. મુસાફરોને વધુ આરામદાયક સફર પરિવહન સેવાઓ મળી રહે તે માટે ગુજરાત એસટી નિગમે સર્વિસોમાં વધારો કરી નવી 10 હાઈ એન્ડ વોલ્વો સીટર બસોને સંચાલનમાં મૂકી છે. અગાઉ સૌ પ્રથમ વર્ષ 2010માં અમદાવાદથી વડોદરા વચ્ચે 10 હાઈ એન્ડ પ્રકારના પ્રીમિયમ વાહનોને સંચાલનમાં મૂકીને નિગમે પ્રજાની સુવિધામાં વધારો કર્યો હતો. આ સર્વિસોમાં મુસાફરોનો સારો પ્રતિસાદ મળતા નિગમ દ્વારા ઉપરોક્ત વધારો કરી હાલમાં 170 હાઈ એન્ડ પ્રકારના સ્લીપર અને સીટર વાહનો ચલાવવામાં આવે છે. આ વાહનો મુખ્યત્વે રાજ્યના અગત્યના અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભુજ, સુરત જેવા શહેરોમાં, સોમનાથ, અંબાજી, દ્વારકા, શામળાજી, ચોટીલા, જૂનાગઢ, વીરપુર વગેરે જેવા ધાર્મિક સ્થળોએ, સ્ટેચ્યુ ઓફ યુનિટી તથા અમદાવાદ અને અન્ય રાજ્યમાં નાથદ્વારા, ઉદયપુર, કેસરિયાજી જેવા સ્થળોએ સંચાલન કરવામાં આવે છે. ગુજરાત એસટી નિગમની નવીન વોલ્વો બસોને ગુજરાતની જનતાને અર્પણ કરવાના અવસરે ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, જયંતિભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લા અને શહેરના વિવિધ પદાધિકારીઓ, ગુજરાત એસટી નિગમના ઉપાધ્યક્ષ શ્રી અનુપમ આનંદ, સચિવ શ્રી રવિ નિર્મલ, જનરલ મેનેજર શ્રી જોશી, મુખ્ય યાંત્રિક ઇજનેર શ્રી એન બી સિસોદિયા, મુખ્ય પરિવહન અધિકારી ડીએન જેઠવા, ચીફ મોનિટરિંગ સેલના મેનેજર શ્રી સંજય જોશી, મુખ્ય બાંધકામ ઇજનેર શ્રી સોલંકી, એસટીના કર્મચારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.